નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલા પાણીયા ગામે ચાલતા કોરીડોરરોડના કામે રસ્તા પર પુલનું કામ ચાલી રહ્યું છે, જેમાં કામ કરતા કેટલાક મજૂરો પાસે કોઈ સેફ્ટી પિન કે સેફ્ટી બેલ્ટ જોવા મળી ન હતી અને વગર સેફ્ટીએ કામ કરતા જોવા મળ્યા હતા. સેફ્ટી પિન અંગે કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝરશ્રીને મજૂરોને સેફ્ટી કે સેફ્ટી બેલ્ટ રાખવામાં આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પત્રકાર દ્વારા જણાવતા મજૂરોનું રક્ષણ કરવાના બદલે કેટલીક દાદાગીરી કરતા સુપરવાઇઝર જોવા મળ્યા હતા. શું વગર કામ કરતા મજૂરોની સુરક્ષા રાખવી યોગ્ય ગણાય ખરી કે કામ કરાવતા કોરીડોરરોડના કોન્ટ્રાક્ટર મજૂરોને અકસ્માતની રાહ જોઈ રહ્યા છે તેમ જણાઈ રહ્યું છે. કોરીડોરરોડના ઓથોરિટીવાળાઓ ગામડાઓમાં જાણે બાપ ભણી રહેતા હોય તેવી દાદાગીરી કરતા જોવા મળી રહ્યા છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. લોકોને જમીનો પણ હડપ કરી લેવી છે અને લોકોની જોડે વર્તન પણ કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ અંગે જવાબદાર અધિકારીઓ દ્વારા કામ કરાવતા મજૂરોને મરણ ઝોલામાંથી બચાવશે કે મરવાની રાહ જોવે છે તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર જસુભાઈ ગણાવાની સાથે ચેતનાબેન ગણાવા. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
મિત્રો, આપ નિહાળી રહ્યા છો, હાલ નેશનલ હાઈવે જે કોરીડોર રસ્તો બની રહ્યો છે ત્યાં મજદૂરો કામ કરે છે. હાલ એમની પાસે કોઈ સેફટી કેપ કે કોઈ સેફટી બેલ્ટ બી લગાવવામાં આવ્યો નથી. મજદૂરો પોતાના સ્વજોખમે કામ કરી રહ્યા છે. અહીંયા અહીંયા તમે કામ કરો છો ને, તો સેફટી કેપ, સેફટી બેલ્ટ તમારા જોડે નથી તો તમને કોઈ ડર નથી?
हाँ, काम अभी सेफ्टी बेल्ट मिला नहीं है।
सेफ्टी बेल्ट मिला नहीं है, लेकिन इतना बड़ा काम हो रहा है तो यहाँ कुछ होनारत घटी तो क्या करोगे आप?
वो तो बराबर है, लेकिन अभी क्या है कि जो वो क्या है, लगा।
तो आपने सेफ्टी बेल्ट दिया नहीं है?
कंपनी से आया नहीं।
नहीं आया।
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.